જય શ્રી કૃષ્ણ બધાને અને જય માતાજી. તો આજની રેસીપી છે આપણી કાઠિયાવાડી સ્ટાઇલમાં લીલા વટાણાવાળો ઓળો બનાવીશું. તો જોઈ શકો છો તમે, એકદમ ચટાકેદાર, જોઈને જ ખાવાનું મન થઈ જાય એવું આપણું રીંગણનો ઓળો તૈયાર થઈ ગયો છે. ફ્રેન્ડ્સ, વિડીયો સ્કીપ ના કરશો, લાસ્ટ તક જોશો તો તમને ખબર પડશે કે મેં આમાં કઈ સામગ્રી નાખી છે અને કેવી રીતે આ રીંગણનું ભરથું કહો તો ભરથું અને રીંગણનો ઓળો તૈયાર થઈ ગયો છે. અત્યારે શિયાળાની સિઝન ચાલી રહી છે, બજારમાં આ રીતે મોટા રીંગણ મળી રહ્યા છે. એકદમ ગ્રીન શાકભાજી, બહુ વટાણા, તુવેર ભાજી મળતું હોય છે, તો એનો જ ઉપયોગ કરી અને તમે આ રીતે જરૂરથી એકવાર ટ્રાય કરજો રેસીપી. અને ગુજરાતી છીએ તો ગુજરાતીના ઘરમાં તો બેથી ત્રણ વાર રીંગણનો ઓળો બનતો જ હોય છે. રીંગણના ઓળા સાથે બાજરીનો રોટલો, ભાખરી બહુ જ સરસ લાગતું હોય છે, તો જરૂરથી એકવાર ટ્રાય કરજો. ગ્રેવી બનાવીશું એકદમ ટેસ્ટી. અને બીજી વસ્તુ કે હવે આપણે અહીંયા રીંગણ લઈશું તો રીંગણને કેમ છાલ ની બધી એક એક અહીંયા ટ્રીક બતાવીશ હું તમને, તો વિડીયો સ્કીપ ના કરશો. હવે એક અહીંયા એક વાટકી જેટલા લીલા વટાણા લીધા છે. એક મોટું એવું રીંગણ ધોઈ અને કોરું કરેલું છે. હવે આપણે અહીંયા એક પહેલી જે ટ્રીક છે એ અપનાવવાની છે. સૌથી પહેલાં આપણે થોડું હાથમાં તેલ લગાવી દેવાનું છે અને રીંગણની છાલ ઉપર લગાવી દેવાનું છે. આનું આ વસ્તુ કરવાથી શું થાય છે કે જ્યારે રીંગણ શેકાઈ જશે તો આસાનીથી તમારી છાલ નીકળી જશે. જે અંદરનો ગર્ભવાળો નીકળી જાય છે ભાગ એ નહીં નીકળે, ફક્ત છાલ છાલ જ નીકળશે. હવે બીજી પ્રોસેસ હું તમને બતાવીશ. થોડું અહીંયા ચપ્પુને આપણે બે ત્રણ જ્યાં થોડી જગ્યા લાગે અહીંયા આ રીતે એક એક કાપો મારવાનો છે. આખું રીંગણને નહીં, ખાલી અંદર ચપ્પુને થોડું જવા દેવાનું અને પછી ચપ્પુને બહાર કાઢી લેવાનું. આનું કારણ એ છે કે ત્યાં જ્યારે તમારા રીંગણ છે એ આસાનીથી અંદરથી કાચા નહીં રહે અને શેકાઈ જશે એકદમ સરસ, બહુ વાર નહીં લાગે. તો જરૂરથી આ બે ટ્રીક અપનાવજો. જ્યારે તમે ઓળો બનાવતા હો ત્યારે આ બે ટ્રીક અપનાવવાની, તો તમને સહેલાઈ રહેશે શેકાવવામાં અને છાલ કાઢવામાં. હવે આપણે ગેસ ઉપર રીંગણને ચડાવી દીધું છે. ધીમી આંચ રાખી છે અને ધીમી આંચે આપણે રીંગણને આ રીતે ફેરવતું જવાનું છે. જે સાઈડ કાચું હોય એ સાઈડ આપણે અહીંયા ફેરવતું જઈ અને શેકતું જવાનું છે. એકદમ સરસ સુગંધ આવશે ત્યારે અને બની ગયું હશે ને, એકદમ શેકાઈ ગયું હશે ને, તો અહીંયા તમને એકદમ સરસ જે એનું છાલ છે ને એ કાળી પડી જશે. ઓટોમેટિક તમને ખબર જ પડી જશે કે એકદમ રીંગણ શેકાઈ ગયું છે. હવે બધી બાજુ શેકી લીધું છે. રીંગણ ઠંડુ થવા મૂકેલું છે. બે ચમચી તેલ કડાઈમાં નાખ્યું છે, એક ચમચી રાઈ નાખી છે, દાણા થોડાક મેથીના ઉમેરેલા છે. અહીંયા મેથીના દાણા ઓપ્શન છે, તમને પસંદ હોય તો નાખી શકો છો, નતર સ્કીપ બી કરી શકો છો.
આટલી પ્રોસેસ કર્યા પછી હવે આપણે અહીંયા થોડું લસણ નાખીશું, ડુંગળી નાખીશું. લસણ તમે ખાંડીને બી નાખી શકો અથવા તમે અહીંયા આ રીતે ચોપિંગ કરેલું લસણ નાખી શકો છો. હવે આ મરચાં મોળા લીધા છે, એને કટ નથી કર્યા. આ મરચાં મેં ઝીણા ઝીણા છે તો સીધા જ અહીંયા એનો ડંઠલવાળો ભાગ કાઢીને નાખી દીધો છે. હવે અહીંયા આદુને મેં છીણીને નાખ્યું છે. એનું કારણ એ છે કે જે આદુ છે એની સ્ટ્રોંગ ફ્લેવર ગ્રેવીમાં સરસ આવશે. હા, તમે તમારા ઘરમાં જે રીતે ખાંડીને નાખતા હો તો બી નાખી શકો છો. ત્યાર પછી ટામેટાં ઉમેરી દીધા છે. હવે આપણે અહીંયા વટાણા નાખીને આપણે આ ભરથુને બનાવવાનું છે. તો વટાણાને કોઈ વરાળથી પાણીથી બાફવાના નથી, સીધે સીધા વટાણાને કાચે કાચા જ આપણે આ જે ડુંગળી ટામેટાં શેકાય છે એની જોડે જ ઉમેરી દેવાના છે. આ કરવાથી શું થશે, તમારે રીંગણમાં બિલકુલ અહીંયા પાણી નાખવાની જરૂર નહીં પડે, કારણ કે વટાણા છે એ જે ડુંગળી ટામેટાં જોડે સતળાય છે ને એની જ જોડે વટાણા એકદમ સોફ્ટ થઈ જશે. તો તમારે અગાઉથી અહીંયા પાણી નાખીને વટાણાને કોઈ ચેડવવાની જરૂર નહીં પડે. હવે ડુંગળી ટામેટાં શેકાય છે એની જ જોડે આ વટાણા બી આપણા સરસ શેકાઈ જશે. તો લગભગ પાંચ મિનિટ માટે ધીમી આંચે અહીંયા રહેવા દીધું છે. ત્યાં સુધીમાં મારું રીંગણ છે એક સારું એવું અહીંયા ઠંડુ થઈ ગયું છે. ઠંડુ થયા પછી થોડું થોડું તમે જોઈ શકો છો કે ગરમ લાગે છે, કારણ કે મારો હાથ દાઝતો હતો. હજુ એટલી બધી વાર વાર નહોતી થઈ, પણ છાલ નીકળે એટલું ઠંડુ થઈ ગયું હતું. તો મારે જરૂર હતી તો ફટાફટ મારે અહીંયા છાલ નીકાળવી જરૂર હતી, કારણ કે મારું પછી અહીંયા ગ્રેવી તૈયાર થઈ ગઈ છે. તો હવે તમે જોઈ શકો છો કે જુઓ, આપણે તેલ લગાવવાથી આસાનીથી છાલ છે એકદમ સરસ નીકળી જાય છે. તો જરૂરથી આ વિડીયોમાં એક એક ટ્રીક સાથે ભરથું કેમ બનાવવું એ બધું અહીંયા સમજાવેલું છે, તો વીડિયો સ્કીપ ના કરશો. આગળ હજુ બી તમને ઘણું બધું સારું શીખવા મળશે. તો છાલ અહીંયા એકદમ સરસ નીકળી ગઈ છે. હવે આપણે ઘરમાં શું કરતા હોય છે કે રીંગણ આવું થઈ ગયા પછી આપણે ખાંડણીમાં ખાંડતા હોય છે, તો એવું નહીં કરવા. આ રીતે બાફેલું રીંગણ શેકેલું હોય અથવા બાફીને લેતા હો તો બી તમારે રીંગણની અંદર આ રીતે ચપ્પુથી કરવાનું, કારણ કે અમુક વાર રીંગણ આપણા સડેલા નીકળતા હોય છે, તો ઈયળવાળા નીકળતા હોય છે, તો એ સાથે આવી જતું હોય છે. ચપ્પુથી આ રીતે પીસ કરશો ને તો તમને ખબર પડી જશે કે રીંગણ ક્યાંય સડેલું નથી. હવે સરસ એકદમ તમે જોઈ શકો છો કે તેલમાં બધું શેકાઈ ગયું છે. ત્યાર પછી એક વાટકી જેટલી મેં લીલી ફ્રેશ મેથી નાખી છે અને રેગ્યુલર મસાલા કરેલા છે મીઠું સાથે. જે તમારા ઘરમાં તમે તીખું ખાટું જેવું ખાતા હો એ પ્રમાણે તમે અહીંયા ઉમેરી શકો છો. લાસ્ટમાં મેં ગરમ મસાલો નાખ્યો છે. હજુ આપણે એક ઓર એક ટચ દઈશું જે ખટાશનો, દહીં નાખીશું, કારણ કે દહીં નાખવાથી ગ્રેવી બહુ જ સરસ થાય છે. તમારા ઘરમાં હોય દહીં અને તમને પસંદ હોય ઘરના સભ્યોને તો જરૂરથી આ રીંગણના ઓળામાં એક ચમચી દહીં નાખજો, પછી તમે જોશો કે એનો સ્વાદ કેટલો સરસ આવે છે. બહુ વધારે તેલ નથી, વધારે મસાલા નથી, પણ શાકનો સ્વાદ બહુ જ સરસ આવે છે. હવે તમે જોઈ શકો છો કે આપણું એકદમ સરસ તેલ ફૂટી રહ્યું છે, મસાલા સરસ ચડી ગયા છે.
હું તમને અહીંયા મારી ગ્રેવી બતાવીશ. વટાણા બિલકુલ કાચા નથી, તમે જોઈ શકો છો કે વટાણા એકદમ સોફ્ટ થઈ ગયા છે. તો આપણી સરસ આ એક થોડું પાણી મસાલા ચડે એટલું જ અહીંયા પાણીનો આપણે ઉપયોગ કરેલો હતો. હવે તમે જોઈ શકો છો કે એક ચમચી જેટલું આપણે અહીંયા દહીં નાખ્યું છે. દહીં નાખવાથી તમારે આ ગ્રેવીનો ટેસ્ટ બહુ જ સરસ આવે છે, જરૂરથી ઉમેરજો. હવે આપણે આને દહીં નાખ્યા પછી થોડું વળી ચમચાથી આ રીતે એને થોડું ચલાવતા જઈશું. એકદમ ગ્રેવી સારી બનાવશો ને તો ભરથું જેને નહીં ભાવતું હોય ને બનતા સુધી તો બધાને ભાવતું જ હોય છે, પણ અમુક ઘરોમાં હોય છે રીંગણ નથી ભાવતા હોતા કોઈને, પણ આટલી સરસ ગ્રેવીવાળું બનાવશો ને તો જે લોકોને રીંગણનું ભરથું નહીં ભાવતું હોય ને એને બી ભાવવા માંડશે. ત્યાર પછી જે આપણે એકદમ સરસ રીંગણ કટ કરીને રાખ્યું છે એને ઉમેરી દીધું છે મસાલામાં. તો તૈયાર છે આપણું કાઠિયાવાડી સ્ટાઇલમાં મેથી અને વટાણા નાખેલું સરસ તૈયાર થઈ ગયું છે. વિડીયો સારો લાગે તો એક લાઈક કરજો, વધારે વિડીયો પસંદ આવી જાય તો વિધિ કિચનને સબસ્ક્રાઈબ કરી દેજો. આવા જ નવા વિડીયો તમને જોવા મળશે. અને આની પહેલાંય લગભગ મેં આ ત્રણ ચાર દિવસ પહેલાં બી એક રેસીપી ઉમ નાખી છે, ભરથુની જ છે, પણ એમાં મેં અત્યારે તુવેરના દાણા નાખી અને પાપડીના બિયાવાળો બનાવેલો હતો. અને આ વખતે હું બનાવી રહી છું જે આપણે બનાવેલો છે લીલા વટાણા અને મેથીમાંથી ઓળો બનાવેલો છે, તો જરૂરથી એકવાર ટ્રાય કરજો. હવે તમે જોઈ શકો છો એકદમ જોઈને જ ખાવાનું મન થઈ જાય એવું આપણું રીંગણનો ઓળો તૈયાર થઈ ગયો છે. બાજરીના રોટલા ભાખરી સાથે આ શાક બહુ જ સરસ લાગે છે. તો નેક્સ્ટ રેસીપી આવી જ સરસ ફરી બનાવીશું.